હેડે.
ખેતરમાં હેડે ઓટો મારવા વરાજ પડ્યો છે.
અરે તમે લઈ આવું.
હાલ હેડો તને અંગાત થાય.
શું આવ્યું?
હાલ તો ઈંડા હી.
ઈંડા આયા?
ઓવ.
બારી બારી બંધવા જતા લાગ.
ઓવ.
હેડો વાયર બાયર તો ખોલો.
હેડું ખોલવાનું. આ ઈંડા છે તે જો નકરું નેદોમાં ઉગડ્યું હોય.
તે હવે બ- કરો ને દઉં.
નેદો બંધ તો કરવું જ પડશે. તમારા ભારમાં છે મજૂર બજૂર હે?
હવે એક મિત્ર મારો.
હા તે લેડો તમે ભેગા થતા આવીએ.
હેડો.
હવે આ મજૂર બજૂર ઊભો કર.
એ રાજભાઈ આવો.
બોલો જગુબા.
તમે મજૂરી નતા કહેતા તમે ખેતરનું કોમ?
ઓવા.
આ ભાઈના મજૂરીનું કોમ હતું.
આપણા ખેતરમાં ઈંડા નેદવાના હી.
તે હેળો તાન.
હેડો તા.
હેડો.
આર્યું ખેગારજી તમારું ખેતર હે?
ના ના, આપડે પેલા ઈંડા હી, પેલા આગળ.
તમે એંડા જ વાયા?
ઓવ.
ખેગારજી, આર્યું તમારું ખેતર હે ને?
ઓહો ઓહો, આપડે મજૂરી
મજૂરી ત્રણસો રૂપિયા લેવા હું.
કમ્પ્લેન ના રાજભા.
હો, વાંધો નહીં, ત્રણસો રૂપિયા
આપડે ત્રણસો રૂપિયા હાલશું આખા દાડાના તાર.
વાંધો નહીં.
હાલ લ્યો તને આ પાવડો અને આ નેદવાનું હોય.
સારું, વાંધો નહીં તો હેડો.
હેડો ત્યાં ખેગાજીમાં મારા ખેતરમાં જઈને આવું.
હા રે, હા જો તાન તમે.
મારું સારું ખેગારજીએ ત્રણસો રૂપિયા રાખશે, નેદો મને તો વધારે કેવું પડશે કે પાંચસો રૂપિયા રાખજો, પૈસા નહીં પોવાય.
ચા બા પીવો હો?
ના ના
નાસ્તો બાસ્તો કોઈ લાવવાનું?
ના ના, ચા બા એવું કશું નહીં પીતો, પણ તમે યાર વધારે કીધા એ આ તો નેદો મને વધારે ને ત્રણસો રૂપિયા જ રાખશે, આવું ના ચાલે.
ત્રણસો રૂપિયા બોલી કરી છે આપડે.
મારે નહીં જોવાનું ભાઈ, ત્રણસો રૂપિયા નહીં પોવાય, પાંચસો રૂપિયા થઈ.
તે ત્રણસો રૂપિયા ચાલે હું તો.
આવું તો ના ચાલે યાર. તમે કીધું તું કે થોડું જ છે ને, આ તો જોત ખરા નેદો મને કેટલું બધું હોય.
આ તો નેદમણ તમે બતાવી તું જ ખરા સવારે.
મને ખબર મામાથી પીરસાય તો નેદો મને કોઈ નહીં, પણ આટલા જ કેટલું બધું નેદો મને પાંચસો રૂપિયા જોશી ભાઈ.
હારે હેડો પાંચસો રૂપિયા આલશું.
સારું, તને વાંધો નહીં.
આ તો ઈંડા નેના નેના જ છું ને હજુ નેદો મેદામાં કશું થયું નહીં. હવે ખેગાજી જોઈ જવા દે. રાજભા આપણે કોમ કેટલો પક્યો?
કોમ તો પતી ગયું હે.
પતી ગયું હે?
હવ.
તો અડધી વેરામ પતી ગયું તો પેલા ભાઈને તો નુકસાન આવ્યું છે.
એને પૈસાનું નુકસાન આવે યાર, મેં પાંચસો રૂપિયા કીધા તા ઈવન.
એવું ના યાર, આ તો થોડું અડધી વેરામ તો પાંચસો રૂપિયા હોતા છે.
હોય જ ને પાંચસો રૂપિયા, આ કોમ નહીં દેખાતું યાર તમને?
ઉભા એ ભાઈને વાત.
પાંચસો રૂપિયા હજી તો અગિયાર સો ને બોન ભરવાનું હોય, તમારે ભરવું પડશે.
સોન તો ના ભરું યાર, મને તો આ કોમનું જ કીધું તું, સોનાનું ભરું હું.
તે અડધી વેળા જ થઈ પણ આ તો કોમ પતી ગયું, તમારે હવે સોમ ભરવું પડશે.
આવું તો ના ચાલે યાર,
હા સોમ ભરવાનું યાર, આપડે ઘેર હેડો.
આવું તો ના ચાલે યાર, સોન ભરવા ના હોય યાર.
ઘેર સોમ ભરવાનું હોય.
ઉભા હું એ મારા ભાઈને બોલાવું, તમારે તો આવું ભાઈને ફોન કરીને બોલાવ ઘટુકનો.
હા હા ભાઈ, ફોન કરીને બોલાવો તમારે.
હલો, અલે આ પાંચસો રૂપિયા દાઢી રાખી હતી ને હાલતા નહીં, અત્યારે દાદાગીરી કરી તું વાયકણ આવજે ખેતરમાં.
હા. હા, આવું હાલ જ.
ખેતર જોયું એમ પેલા આઈવાનું?
ઓવ.
હા, રાય તારી કનાય.
પેલા ક્યાં કરશે ખેતરમાં?
ઓવા.
અરે આવું યાર હાલ જ.
સારું.
બનાટી છે સૂત્રો કાઢી નાખું આજ તો ઈવાનું.
અલે અરે દાદાગીરી કરી સોન ભરાવાનું કોઈ કે.
તમે શું કીધું તે?
એટલે હું એ પાંચસો રૂપિયા દાઢી રાખી બરોબર.
હા હા,
આ બધું નેદી કેટલું બધું તો એમ કોઈ કે ઘેર હેડો કે આ તો કે અડધી વેળામાં તમે આટલું કામ પતાવી દીધું કે હેડો સોન ભરવા ઘેર આવ, તો દાદાગીરી ના ચાલે.
બરોબર. ના ચાલે ને, પાંચસો આલવા પડશે તમારે.
તે અડધી તો અડધી વેળા થઈ, અડધી વેળા બાકી તો હજી સોન ભરવાનું હોય.
તે ઈવને ઈવન જાતે જ કામ કર્યું યાર, બેહાય નહીં ઈવને ગાય ગા કામ કર્યું યાર.
તે આખા દાડાની મજૂરી આલવાની હતી.
અને આ તો દાદાગીરી કરી હાથ હાથ જલીને સોન ભરાવા લઈ જોઈ ઘેર.
એવું ના હોય યાર, તમે સોન ભરવા નહીં મેળ આવે.
સોન ભરાવાનું છે.
તમારે પાંચસો આલ દેવા પડશે, આટલું જ કામ આવે અમારે.
પાંચસો હાલ તો નહીં મળી સોન ભર્યા વગર.
આપણે ચાલ હું બધી બોલી કરી હતી કે શેતાનનું કામ કરવા કીધું તું ને આપણે.
સોન ભર્યા વગર પાંચસો ના મળી.
ના ચાલો, કોમ પાંચસો રૂપિયા આલ દે, અમે ઘેર જવું અમારે.
પણ હાલ તો પૈસા પૈસા નહીં નહીં મળી.
પૈસા ના જોવી અમારે.
પાંચસો રૂપિયા લાવો, માર નહીં જોવાનું ભાઈ, હું તો મજૂરી કરીએ.
પૈસા પૈસા હાલ નહીં મળી સોન ભર્યા વગર.
મારા ગામના આગેવાનને જ ફોન કરવો પડશે.
આ ફોન કરો આગેવાનને.
બે મિનિટ હાકો, હું આ ભાઈને ફોન કરું આગેવાનને, એ કાકા બાપામાં થાય હાલ જ આવશે.
બરાબર.
હલો,
હા,
વાયકન આવજે, ખેતરમાં મેટર થયો.
કયા ખેતરમાં?
આ તમારું નામ હું?
ખેગારજી.
ખેગારજી ખેતરમાં આવજે.
હા, આવું આવું, પાંચ જ મિનિટ ઉભા રહો, આવું.
હા રાખ.
હા, લે આ ખેગારજીના ખેતરમાં શું થયું? અરે બાગમ બાગ કરું, હમણાં બીજી મેટર પતાવી ના ત્રીજી લઈને આવ્યા. બોલો બોલો.
હું એ ઓણા ખેતરમાં મજૂર કરીને પાંચસો રૂપિયા આપતા નહીં મનારે.
પાંચસો રૂપિયા આપી દે યાર વ્યવહારના.
અમે સોન ભરવા લઈ જવાના યાર.
ના, સોન તો નહીં ભરાય યાર, આજે ના ભરાય કાલે ના ભરાય, આપણે સોનનો વ્યવહાર નતો.
હા, શાંતિ રાખ, શાંતિ રાખ, હું પૈસા લાવી દઉં.
હા, લાવી દે.
એ પૈસા દે આગળનું મન રાખી.
હા લ્યો, આગેવાનનું મન રાખી પાંચસો રૂપિયા આલો હું.
આ પાંચસો રૂપિયા આપી દો એટલે વાત, પાંચસો રૂપિયા આપી દે, હવે આ વાતની છેડું કમાન મજા થઈ જાય, બરોબર ને?
બરોબર.
હા, બરોબર.